સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે સારા ઉત્પાદનની આશાએ ખેડૂતોએ મગફળીનું મબલક વાવેતર કર્યું હતું, પરંતુ શરૂઆતથી જ મગફળીના પાકનું વાવેતર કરતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. એક તરફ વરસાદ ઓછો છે તો બીજી તરફ ભૂંડ અને ઈયળના ત્રાસ પછી પાકમાં ફૂગજન્ય રોગચાળો વકર્યો છે. સફેદ ફૂગ અને કાળી ફૂગ એમ બે પ્રકારની ફૂગ મૂળમાં લાગતા જ ઉત્પાદન મળવું જોઈએ તે મળતું નથી અને છોડના મૂળ પણ સડી જાય છે. આ સાથે જ કપાઈ જવાથી છોડનો વિકાસ અટકી જાય છે, જેના કારણે ખેડૂતોએ પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો દ્વારા જીવાત અને ફૂગથી પાકને બચાવવા માટે દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો છે, પરંતુ વરસાદના અભાવના કારણે દવા પણ અસર કરતી ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. તો બીજી તરફ સરકાર દ્વારા યોગ્ય સહાય આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અત્યારે મગફળી વાયેલી છે તો વીઘાના પચીસથી ત્રીસ હજાર ખર્ચો થાય છે. એની અંદર મુંડા આવે, ભૂંડો વિતારે, એટલે મુંડા જે કે એ અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે. એની દવાઓ બી મોંઘી આવે છે, એટલે એ લગાવીએ તો પણ મુંડા અસર કરતા નહીં.
અત્યારના ઓગસ્ટ મહિનાની અંદર ડોળા આવે. પહેલાંથી લોકોએ ડોળની દવા પહેલાંથી કરી હતી, તે જ છતાંય અત્યારે ડોળા આવી ગયા છે. અને અત્યારે ડોળા આવે ને એટલે મગફળીના જે મેઇન મૂડી હોય ને એને કાપી નાખે, બરાબર? એને ડંખ મારે ને એટલે આખી મગફળીનો છોડ સુકાઈ જ જાય. એટલે એ મગફળીનો છોડ ગમે તેટલી દવાઓ કરો તો પણ કામ લાગે નહીં. અને આવી રીતના અમુક અમુક જગ્યાએ ટાપો પડે એટલે આખું ખેતર એમ કરવામાં સાફ થઈ જાય. અને ડોળ છે ને એની કોઈ દવા નથી બીજી. અત્યારે ડોળની દવા લોકો ખેડૂતો નાખે ખરા, પણ વરસાદ આવતો નથી એટલે વરસાદના વરસાદ આવે તો ડોળની દવા અંદર જાય ને. એ રીતના અત્યારે ખેડૂતો પાયમાલ થવાનો આ રીત છે, કારણ કે ડોળની કોઈ બીજી કોઈ દવા નથી.